નડિયાદમાં 2.50 કરોડના ખર્ચે રીડેવલપ થયેલા ખેતા તળાવની સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં. નડિયાદ ખેતા તળાવની સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં. 2.50 કરોડના રીડેવલપમેન્ટ બાદ પણ તંત્ર બેફિકર. નડિયાદ શહેરના ખેતા તળાવમાં રૂપિયા 2.50 કરોડના ખર્ચે રીડેવલપમેન્ટ કાર્ય પૂર્ણ કરાયા બાદ પણ તળાવ વિસ્તારની સ્ટ્રીટ લાઇટો હાલ બંધ હાલતમાં છે. સાંજ બાદ તળાવ પર ફરવા આવતા નાગરિકોને અંધારામાં ચાલવાનો વારો આવી રહ્યો છે. તંત્ર દ્વારા સુંદર વોકવે, લાઇટિંગ અને બેસવા માટેની સગવડો ઊભી કરાઈ હોવા છતાં યોગ્ય મેન્ટેનન્સના અભાવે તળાવ પર આવતા લોકોમાં અસંતોષ વ્યાપી રહ્યો છે. નાગરિકોએ તંત્રને તાત્કાલિક લાઇટ વ્યવસ્થા સુધારવા માંગ કરી છે.
રીતે પેલું પોર્શન લઈ.
તો થવા દો પેલા.